નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં માનવ માત્રને પોતાના ભવિષ્યમાં શું છે એ જાણવાની હંમેશા આતુરતા રહી છે આથી જ આજે પણ વૈજ્ઞાનિકોનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ જ્યોતિષીનું પણ છે એક બાજુ જયારે દુનિયા કોરોના થી પીડિત છે અને ત્યારે બાબા વેંગાની ભવિષ્યવાણી કરનાર ભવિષ્યવક્તા બાબા વેંગા એ કોરોના કાળમાં પ્રલય ની ચેતવણી આપીને સૌ કોઈને અચંબામાં નાખી દીધા છે લગભગ પંચ્યાસી વર્ષની વયે વર્ષ ઓગણીસો માં આ દુનિયા માંથી અલવિદા કહી ચુકેલા બાબા વેંગાની ભવિષ્યવાણી છે કે સમગ્ર દુનિયા પ્રલય અને મહાવિપત્તિઓનો સામનો કરશે એટલું જ નહીં મજબૂત ડ્રેગન જે ચીન છે તે સમગ્ર માનવતા ઉપર કબજો પણ કરી લેશે ડોનાલ્ડ ટ્રમ્પને ગંભીર બીમારી અથવા બહેરાશ થશે આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે એકવીસમી સદીની શરૂઆતમાં માણસને કેન્સરના રોગથી છુટકારો મળશે અને એવું થઈ ગયું છે બાર વર્ષની ઉંમરમાં પોતાની આંખો ગુમાવી દેનાર બાબા વેંગાએ પોતાના મોતના લગભગ આઠ દાયકા પહેલા જ આવી તબાહીના સંકેત આપી દીધા હતા પોતાની સટીક ભવિષ્યવાણીઓ માટે દુનિયાભરમાં બાલકનના નાસ્ત્રેદમસના નામથી જાણીતા બાબા વેંગાએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની હત્યાની કોશિશ થશે તેવું પણ તેમણે જણાવ્યું છે અને એના સિવાય તેમણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે પણ ભવિષ્યવાણી કરી હતી તે તમને આજના આ વિડીયોમાં જણાવશું તેથી આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ કરી લેજો તેમની આગાહીઓની વાત કરીએ તો વર્ષ બે લોકો માટે ખૂબ જ ખરાબ સાબિત થઈ ગયું છે એક બાજુ જ્યાં કોરોના વાયરસે આતંક મચાવ્યો હતો ત્યાં બીજી બાજુ ચીન અને ભારતના સંબંધોમાં પણ તણાવ વધી રહ્યો હતો આખો વર્ષ તો ખતમ થઈ ગયું પરંતુ મહામારી ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે બાબા વેંગાએ એમ પણ કહ્યું હતું કે વર્ષ ચીન મુખ્ય બનીને આ ઉપરાંત ભારત અને રશિયા પણ દુનિયા ઉપર રાજ કરશે અને ચીનની વધતી તાકાત અને બીજા દેશોમાં માં દખલગીરી જોતા તેનો અંદાજો લગાવી શકાય છે કે બાબા વેંગાએ જે પણ જણાવ્યું હતું તે બધું સાચું થવા જઈ રહ્યું છે છે જો તમને બાબા વેંગા નું અસલ નામ જણાવીએ તો વેંગેલિયા પાંડેવા દિમિત્રોવા હતું તેમનો જન્મ વર્ષ ઓગણીસો માં થયો હતો તેમણે બાર વર્ષની ઉંમરમાં એક તોફાન દરમિયાન તેમની આંખો પણ ગુમાવી દીધી હતી અને ત્યારબાદ તેમને અહેસાસ થયો કે તેઓ ભવિષ્યની ઘટનાઓને જોઈ શકે છે અને તેમનું મૃત્યુ ઓગણીસો માં થયું હતું મૃત્યુ અગાઉ તેમણે લગભગ સો થી દેઢસો જેટલી ભવિષ્યવાણીઓ કરી હતી બાબા વેંગાએ નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી પ્રાણી વિશે કહ્યું હતું કે એક અધેડ ઉંમરનો વ્યક્તિ ભારત ઉપર શાસન કરશે ત્યારે ભારતની દિશા અને દશા બદલાઈ જશે અને ભારત મહાશક્તિ તરફ વધવાનો પ્રયાણ કરશે અને એક વર્ષ એવું આવશે જ્યારે ભારત મહાશક્તિ બની જશે અને દુનિયાના બધા દેશો ઉપર પોતાનું રાજ કરશે અને એના સિવાય તેમણે કહ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં જ્યારે વિશ્વયુદ્ધ થશે ત્યારે ભારત શાંતિ દૂત ની ભૂમિકા ભજવશે અને ત્યાર પછી ભારત વિશ્વ ગુરુ તરીકે ઉભરશે અને આ બધું નરેન્દ્ર મોદી ના હેઠળ થશે એટલે કે જ્યાં સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હશે ત્યાં સુધી આવા બદલાવો આવી જશે તેમણે નરેન્દ્ર મોદી વિશે કહ્યું હતું કે બે અથવા બે સુધીમાં તેમનું મૃત્યુ થવાની સંભાવના છે અને એ કહ્યું હતું કે બે થી ત્રીસ સુધીમાં નરેન્દ્ર મોદી ના મૃત્યુ ના કાવતરા ઘડવામાં આવશે અને એના સિવાય તેમને હાનિ પહોંચાડવાની કોશિશ પણ કરવામાં આવશે અને એના સિવાય નરેન્દ્ર મોદી વિશે બાબા વેંગાએ કહ્યું હતું કે જ્યારે તેઓ આવશે ત્યારે તેમને કોઈ માનશે નહીં અથવા તેને બધા દૂતકાશે પરંતુ ધીમે ધીમે તેઓ પોતાની એક અલગ જ છાપ બનાવશે અને આખો દેશ તેમને ચાહશે પ્રખ્યાત ભવિષ્યવક્તા બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ આવતા વર્ષે ભયંકર વિનાશની સંભાવના છે ધરતી ઉપર પ્રલય આવશે એની સાથે યુરોપિયન દેશોમાં મુસ્લિમ કટ્ટરપંથી ચરમ ઉપર હશે અને એના સિવાય બાબા વેંગાએ તોફાનો અને કુદરતી આફતો અને એના સિવાય મોટા મોટા નેતાની મૃત્યુની ભવિષ્યવાણી પણ કરી છે તેમની આ ભવિષ્યવાણી હવે સાચી પડશે કે નહીં એ તો હવેના સમયમાં જોવાનું રહ્યું અને મિત્રો જો તમને આજનો આ વિડિયો પસંદ આવે તો અમારા આ વિડિયોને લાઈક અને શેર કરજો અને એના સિવાય બાબા વેંગાની ભવિષ્ય ભવિષ્યવાણી અને નાસ્ત્રીદમસની ભવિષ્યવાણીના ઘણા બધા વિડીયો અમે બનાવ્યા છે તો તેને જોવાનું પણ ભૂલતા નહીં અને રશિયાના રાષ્ટ્રપતિ વલાદ વલાદમીર પુતિનની હત્યાના પ્રયાસની પણ ભવિષ્યવાણી કરી છે તેમણે કહ્યું છે કે પુતિન માટે ખતરો તેમના દેશની અંદરથી આવી શકે છે ભવિષ્ય વક્તા બાબા વેંગાના જણાવ્યા અનુસાર યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની પણ મૃત્યુ થવાની સંભાવના વધી ગઈ છે અને તેઓની પણ મૃત્યુ થઈ શકે છે એના સિવાય તેમણે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જેમાંથી અમુક

આજે અમે તમને એક એવી જ ચોંકાવનારી વાત વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમાં આપણે જાણશું

સૌથી પહેલી ભવિષ્યવાણી એ છે કે બધું ભાડે મળશે જો આપણે ભવિષ્યવાણીઓની માનીએ તો હમણાં દુનિયા અને બે હજાર ત્રીસ ની દુનિયામાં ઘણો ફરક હશે ભવિષ્યવાણી મુજબ લોકો પાસે કોઈ પણ વસ્તુ પોતાની નહીં હોય ગાડી ઘર ઘરના સામાન અને પણ લોકો ભાડા ઉપર લઈને વાપરશે જે પણ વસ્તુ જોઈતી હશે એ બધી વસ્તુ ભાડા ઉપર મળશે અને તમે બધા જાણો જ છો કે હમણાં સમયમાં થોડી ઘણી વસ્તુઓ ભાડે પણ મળી રહી છે પણ જેમ જેમ વર્ષો વેતતા જશે તેમ તેમ બધી વસ્તુઓ ભાડા ઉપર મળતી રહેશે બીજી ભવિષ્યવાની મોદી વિશે કરવામાં આવી છે બે હજાર છવ્વીસ પછી પરિવાર મોદી સરકારનો રાજ આવશે જેમાં નરેન્દ્ર મોદીની જગ્યાએ બીજાને વડાપ્રધાન બનાવવામાં આવશે અને ફરીથી એક નેતાના નામની પાર્ટી બનાવવામાં આવશે અને જ્યારે આવું થશે ત્યારે ભારત દેશ મહાસત્તા બની ગયો હશે અને અમેરિકા રશિયા સહિત બધા દેશો ભારત દેશ પાસેથી મદદ માંગવા આવતા હશે આ બધી ભવિષ્યવાણીઓ બાબા વેંગા દ્વારા જણાવવામાં આવેલી ભવિષ્યવાણીઓ છે અને એના સિવાય નાસ્ત્રેદમસ નામના ભવિષ્ય પણ તેના વિશે પોતાના શિષ્યોને જણાવ્યું હતું જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલા દ્વીપ આખી દુનિયા ઉપર રાજ કરશે અને આખી દુનિયા આ દ્વીપના લોકો પાસેથી સલાહ લેવા આવશે હવે મિત્રો ભારત વિશેની એક જે ભવિષ્યવાણી છે તે જાણીએ જેમાં જણાવવામાં આવ્યું છે કે ભારતની ધાક હશે આજે જે લોકો ભારતને છોડીને બીજા દેશોમાં ભાગી રહ્યા છે તે લોકો મોટી મોટી કંપનીઓ વસાવી લેશે જેનાથી બધા દેશો ભારત પાસેથી મદદ માંગવા આવશે અને બે સુધીમાં ભારત એક સુપર પાવર દેશ બની જશે અને એના સિવાય ભારત અમેરિકાને પણ પાછળ છોડી દેશે અને એના સિવાય બે સુધી ભારત દેશ વિશ્વગુરુ પણ બની જશે જેનાથી બધા દેશો ભારતની શરણે આવી જશે જો મિત્રો બે હજાર ત્રીસમાં માં વિકાસની વાત કરીએ તો વર્ષ બે હજાર ઉપયોગ કરીએ છીએ એ બધી વસ્તુઓ નીકળી જશે એટલે કે લુપ્ત થઈ જશે અને એની જગ્યાએ નવી વસ્તુઓ આવી જશે એટલે કે બે હજાર ત્રીસમાં માં ઘણો બધો વિકાસ થઈ જશે અને આ દુનિયા અને બધા દેશો અને બધા લોકો પણ બદલાઈ જશે 2030 માં મોટા ભાગના લોકો પાસે પોતાનો રોબોટ હશે જે આપણા ઘરની સાફ સફાઈ રસોઈ અને દરવાજા ઉપર જવાબ આપશે એવું પણ બની શકે છે કે આપણી પાસે રોબોટ દ્વારા ચાલતી ગાડીઓ પણ હોય જે નક્કી કરે રસ્તા ઉપર પોતાની મેળે ચાલતી હોય છે જેમ ટેસ્લા કાર છે તેવી રીતે પાંચમી ભવિષ્યવાણીમાં એવું જણાવવામાં આવ્યું છે કે અમેરિકાનો રાજ ખતમ થશે અમેરિકાનો રાજ બે પછી ખતમ થઈ જશે અમેરિકા રશિયા ભારત જર્મની ચીન અને જાપાન મળીને આખી દુનિયા ઉપર રાજ કરશે અને આ બધા દેશોને એક કરવામાં મોદીજીનો સૌથી મહત્વનો ફાળો હશે અને દેશની જગ્યાએ ઓનલાઈન ઓળખનો ઉપયોગ કરવામાં આવશે એટલે કે લોકોને દેશના નામથી નહીં ઓળખવામાં આવે અને તેમની એક અલગ ઓળખાણ બનાવવામાં આવશે આવશે અને એના સિવાય બધા દેશો ભારત ભારત પાસેથી લેવા એટલે કે વિશ્વગુરુ બની જશે અને બધાનો સલાહકાર પણ બની જશે બે હજાર ત્રીસ સુધીમાં હોસ્પિટલોની વિદાય થઈ જશે દવાખાનાની જરૂરિયાત ઓછી થઈ જશે તેની જગ્યાએ ઘરેલું દવાખાનાનો ઉપયોગ કરવામાં આવશે એક્સિડેન્ટ ઓછા થઈ જશે પ્રિન્ટેડ અંગો બજારમાં મળશે જેથી વિકલાંગતા નાબૂદ થઈ જશે અને એના સિવાય રોબોટ ઘરે આવીને દવાઓ આપી જશે જેથી કોઈને દવાખાને જવાની જરૂર નહીં પડે

ચીવાણીઓ બાબા વેંગા દ્વારા કરવામાં આવી હતી અને એના સિવાય બાબા વેંગા દ્વારા એ પણ કહેવામાં આવ્યું હતું કે કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનનો પ્રાઇઝ લેવામાં આવશે એટલે કે જે દેશ જેટલો કાર્બન ડાયોક્સાઇડ છોડશે એના પાસેથી એટલા પૈસા લેવામાં આવશે જે દેશ જેટલું કાર્બન ડાયોક્સાઇડ છોડશે તેને લીધે તેની તેટલી કિંમત આપવી પડશે અને આ કાયદો બે હજાર પચીસથી અમલમાં પણ આવી જશે આની શરૂઆત ચીને બે હજાર સત્તરમાં સીઓ ટુ ઉત્સર્જનનો અધિકાર લઈને શરૂ કરી દીધી છે એટલે કે આની શરૂઆત બે હજાર સત્તરમાં થઈ ગઈ છે અને હવે બધા દેશો અને આખી દુનિયામાં ફેલાશે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો

અને બે હજાર એકનો જે હુમલો થયો હતો તે અને એની સિવાય રાજકુમારી ડાયનાનું મૃત્યુ અને પ્રાકૃતિક મુશ્કેલીઓનો સમાવેશ તેમની ભવિષ્યવાણીઓમાં કરવામાં આવે છે આપણે બધા જાણીએ છીએ કે બાબા વેંગાની મોટા ભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે જેમાં ઘણી એવી ભવિષ્યવાણીઓ છે જે લોકોને ચોંકાવી દે છે અને એના સિવાય બાબા વેંગા ઘણી બધી એવી પણ ભવિષ્યવાણીઓ કરી છે જે ખોટી પણ પડી છે તો મિત્રો તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત